Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, જે છે ગુણોત્તર અને પ્રમાણ. ઘણી બધી ટાઈપ છે, તો આપણે એક એક ટાઈપ જોતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. ઓકે, પહેલી ટાઈપ છે કે ગુણોત્તર આપણે કઈ રીતે કાઢવાનું, બરાબર? એ આપણે ગયા લેક્ચરમાં તે ભણી ગયા હતા કે 15ના છેદમાં 20 છે, બરાબર? એટલે કે 5 તેરી 15, 5 ચોક 20. હવે આ 5 5 ઉડી જાય એટલે કે 3ના છેદમાં 4, એટલે કે એને કેમ લખાય? 3:4, એટલે કે 15 અને 20નો ગુણોત્તર શું થશે? તો કે 3:4 થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે 36 અને 48, તો કે 12 તેરી 36, 12 ચોક 48, 12 12 ઉડી ગયા, શું બાકી રહ્યું? 3ના છેદમાં 4, એટલે કે 3:4. તો કે 36 અને 48નો ગુણોત્તર શું થશે? તો કે 3:4 થશે. ઓકે, આ તો આપણે ગયા ચેપ્ટરમાં ભણી જ ગયા હતા, બરોબર છે, કે ગુણોત્તર કેમ કઢાય એમ. હવે બીજી ટાઈપ ભણીએ. એમાં શું આપ્યું છે? તો કે બે સંખ્યાનો છે ને તમને ગુણોત્તર આપી દીધો છે, બરોબર છે? અને એમાંથી તમારે હવે નાની સંખ્યા કઈ છે એ ગોતવાની છે. તમને એનો સરવાળો આપ્યો છે, તો કઈ રીતે આપણે ગોતી શકીએ? તો કે તમને જે આ 2:5 આપ્યું છે ને, 2:5, તો એને આપણે સંખ્યા ધારી લઈએ 2x અને 5x. Okay, હવે આ બે સંખ્યા છે, એ બંને સંખ્યાનો તે સરવાળો આપ્યો છે. તો કે 2x વત્તા 5x કેટલો આપ્યો છે તમને? 140. ઓકે, 5 ને 2 7x, 7x કેટલા થશે? તો કે 140. એક્સ છે અહીંયા ગુણાકારમાં છે એટલે કે ભાગાકારમાં આવી જશે અહીંયા નીચે. ઓકે, તો એક્સ બરાબર શું થશે? તો કે 7 દુ 14, એટલે કે એક્સ બરાબર શું થાય? તો કે 20 થાય. હવે તમને શું ગોતવાનું કીધું છે? તો કે નાની સંખ્યા, નાની સંખ્યા એટલે કે 2 વાળી, એટલે કે 2x. તો 2xમાં હું શું કરીશ? એક્સની કિંમત મૂકી દઈશ. આ 2 એક્સની કિંમત શું મને મળી? 20. 20 ગુણ્યા 2 એટલે કે 40. તો કે મારી નાની સંખ્યા શું થશે? તો કે 40 થશે. એ જ રીતે જો ઇનકેસ મોટી સંખ્યા ગોતવાની કીધી હોય તો તમારે 5xમાં કિંમત મૂકવાની. તો કે 5 કૌંસમાં 20, તો કે 5 દુ 10, આ 0 એટલે કે 100. એટલે મોટી સંખ્યા શું થશે? 100. હવે તમે જો આ નાની સંખ્યા અને મોટી સંખ્યા, તમને સંખ્યા મળી ગઈ, હવે એનો બેનો સરવાળો કરો, 100 અને 40 કેટલા થાય? 140. તો જો આવી ગયો 140. ઓકે, હજુ એક એક્ઝામ્પલ જોઈએ તો કે બે સંખ્યાનો ગુણોત્તર 3:5, એટલે કે હું કિંમત ધારીશ 3x અને 5x. Okay, હવે શું કીધું છે? બંને સંખ્યાનો તફાવત 140 છે. તો કે 5x minus 3x is equal to 140.
પાંચમાંથી ત્રણ જાય એટલે કે બે એક્સ, બે એક્સ બરાબર 140. એક્સ છે એ 140 છેદમાં બે, બે છે અહીંયા બી આવશે, એટલે એક્સ બરાબર બે સત્તા 14, એટલે કે એક્સ બરાબર શું થશે? તો કે 70 થશે. હવે આપણને શું કરવાનું છે? તો કે મોટી સંખ્યા ગોતવાની કીધી છે, એટલે કે પાંચ એક્સ. પાંચ એક્સમાં આપણે કિંમત મૂકશું પાંચ અને 70, કે સાત પંચા 35, એટલે કે 350 થશે મારી મોટી સંખ્યા. ઓકે, તમને અહીંયા તફાવત આપ્યો છે, એટલે તફાવત એટલે શું થાય? તો કે માઇનસ. પહેલાં શું આપ્યું હતું? તો કે સરવાળો આપ્યો, તો જે પણ આપ્યું હોય એ તમારે કરવાનું. ઓકે, હવે શું કીધું છે? તો કે એ જેમ બી જેમ સીનો ઉંમરનો ગુણોત્તર આપ્યો છે, એટલે કે એનું આપણે ટુ એક્સ લેશું, બી એટલે કે ફાઈવ એક્સ અને સી એટલે કે નાઇન એક્સ. ઓકે, હવે એમ કીધું છે કે એ અને સીની ઉંમરનો તફાવત 56 છે, તો કે એ અને સી એટલે કે નવ x minus two x is equal to 56. Okay, હવે નવમાંથી બે જાય એટલે કે સાત એક્સ is equal to 56. X 56ની નીચે સાત આવી જશે. ઓકે, તો કે સાત અઠ્ઠા 56. મને એક્સની કિંમત શું મળી? તો કે 8 મળે છે. ઓકે, હવે તમને શોધવાનું શું કીધું છે? તો કે બીની ઉંમર ગોતવાની છે, એટલે આપણે શું ગોતવાનું છે? પાંચ એક્સ. પાંચ એક્સ એમાં પાંચ આમનામ રાખી અને એક્સની જગ્યાએ શું મૂકીશ? તો કે 8. તો કે આઠ પંચા 40. તો મને બીની ઉંમર કેટલી મળી? તો કે બીની ઉંમર મને શું મળી? તો કે 40 મળી. ઓકે, હવે ત્રીજી ટાઈપ કરીએ તો કે આમાં તમને શું કીધું છે કે એ અને બીની હાલની ઉંમરનો ગુણોત્તર 4:5 છે. ઓકે, ઉંમર આપી છે 4:5. 6 વર્ષ પછી આ જો 4:5 આપી છે આ એની અને બીની, એ આપણે લેશું ચાર એક્સ અને પાંચ એક્સ. ઓકે, પછી શું કીધું છે? તો કે 6 વર્ષ પછી, 6 વર્ષ પછી એ કેટલી થઈ જાય છે? 5:6ની થઈ જાય છે. તમે આવી રીતે લખી શકો કે ચાર એક્સ હતી, આ હાલની ઉંમર છે, હાલની, બરોબર? ચાર એક્સ વત્તા એમાં 6 વર્ષ ઉમેરો તો કેટલા થાય છે? 5. અને છેદમાં આ પાંચ એક્સમાં 6 વર્ષ ઉમેરો તો કેટલા થાય છે? 6. ઓકે, હવે શું કરશું? તો કે એનું સાદું રૂપ કરશું. કેવી રીતે? તો કે 6 અહીંયા ગુણાકારમાં વયા જશે, 5 અહીંયા ગુણાકારમાં વયા જાય, બરોબર? એટલે એ બરાબર થઈ જાય. કઈ રીતે? જો 6 ચાર એક્સ વત્તા 6 is equal to 5, આ પાંચ એક્સ છે ને એ ઉપર વયું જાય, પાંચ એક્સ વત્તા 6, છ ચોક 24 એક્સ, છાઈ છાઈ 36 is equal to પચો પચો 25 એક્સ અને છ પંચા 30. હવે 24x plus 36 છે. હવે જે એક્સ એક્સ છે એ એક સાઈડ વયું જશે, તો કે 25x minus 24x is equal to 36 minus 30. Okay, 25માંથી 24 છે એટલે કે એક એક્સ રહે અને 36 માઇનસ 30 એટલે કે 6, એટલે કે આપણને એક્સની કિંમત છે ને એ મળી ગઈ. હવે શોધવાનો છે હું બીની હાલની ઉંમર શોધવાની છે. બીની હાલની ઉંમર કઈ છે? તો કે 5x. 5xમાં શું કરીશ? કિંમત મૂકી દઈશ 5 કૌંસમાં 6 એટલે કે 6 પંચાને 30. તો બીની હાલની ઉંમર કેટલી હશે? તો કે 30 હશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. ઓકે, નેક્સ્ટ નથી. I hope કે બધાને સમજાઈ ગયો હશે કે મેં કઈ રીતે કર્યું. છતાં એકવાર ફરી રિપીટ કરી દઉં કે તમને હાલની ઉંમરનો ગુણોત્તર આપ્યો છે એટલે મેં હાલની ઉંમર ધારી લીધી 4x અને 5x. આ મને ગુણોત્તર આપ્યો છે, એમાંથી મેં શું કર્યું? ઉંમર ધારી લીધી. 6 વર્ષ પછી એની ઉંમરનો ગુણોત્તર એને શું કીધું છે? 5 જેમ 6 થાય. તો 4xમાં હું 6 એડ કરું ત્યારે 5 ગુણોત્તર થાય છે અને 5xમાં 6 વર્ષનું એડ કરું ત્યારે 6 ગુણોત્તર થાય છે. ક્રોસ ગુણાકાર આપણે જેમ કરીએ છીએ એમ 6 અહીંયા લઈ ગઈ અને 5x વત્તા 6 અહીંયા. ઓકે, પછી આ બેનો ગુણાકાર કર્યો. હવે એક્સ એક્સ એક સાઈડ લઈ લેવાનું અને સંખ્યા એક સાઈડ લઈ લીધી એટલે મને 6 રકમ મળી ગઈ, એક્સની કિંમત મળી ગઈ. હવે મને એમ કીધું છે કે બીની હાલની ઉંમર ગોતવાની છે. મને ખબર છે બીની હાલની ઉંમર શું મેં ધારી હતી? 5x. તો 5 એમ નામ રાખ્યું, એક્સમાં 6 મૂકી દીધા એની કિંમત એટલે કે 6 પંચાને 30, એમ મને બીની હાલની ઉંમર મળી ગઈ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. આ શું છે? તો કે અપૂર્ણાંકનો ગુણોત્તર તમારે શોધવાનો હોય. એમાં લખો કે અપૂર્ણાંકનો ગુણોત્તર કરવા છેદનો લસા લઈને ગુણતા ગુણોત્તર. એટલે કે હું શું કહેવા માંગુ છું, તમને 2ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 5 અને 3ના છેદમાં 4 એમ આપીશ. તો હું શું કરીશ? આ 3, 5 અને 4 એનો શું લઈશ? તો કે લસા લઈશ. ઓકે, હવે જુઓ કશું આમાં કોમન છે નહીં એટલે ત્રણેયનો ગુણાકાર છે એ જ મારો લસા થશે. તો કે 5 ચોક 20, 20 ગુણ્યા 3 એટલે કે 60. હવે 60 આવ્યા ને એને બધાને હું અહીંયા ગુણાકાર કરીશ. ઓકે, 3 દુ 6 એટલે કે 20. ઓકે, 5 એકા 5, 5 12 પંચા 60. ઓકે, 4 એકા 4, 2 4 પંચા 20 એટલે કે 15 ચોક 60. ઓકે, હવે આ બેનો ગુણાકાર તો કે 2 દુ 4 એટલે કે 40, 12 દુ 4, 12 તેરી 36, 15 તેરી 45. તો કે 40 જેમ 36 જેમ 45 મને ગુણોત્તર મળી ગયો. ઓકે, હજુ એક ક્વેશ્ચન સોલ્વ કરીએ. તો કે 1 જેમ 2, એટલે 1ના છેદમાં 2, 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 4. ઓકે, લસા લઈએ તો કે 2, 3 અને 4. 2 એકા 2, અહીંયા 3, 2 દુ 4, ફરી 2 આરે, પછી 3. આપણે લસા લેતા હતા 3 દુ 6 દુ 12. આ બધાને હું શું કરીશ? તો કે 12 આરે ગુણાકાર કરીશ. ઓકે, 2 છક 12, 3 ચોક 12, 4 તેરી 12. ગુણાકાર કરીશ એટલે 6 એકા 6, 4 એકા 4, 3 એકા 3. એટલે કે આનો ગુણોત્તર મને શું મળ્યો? 6 જેમ 4 જેમ 3. ઓકે, નેક્સ્ટ ટાઈપ ભણીએ. પાંચમી ટાઈપ શું છે? તો કે તમને એ જેમ, પહેલાં ક્વેશ્ચન કરીએ. ઓકે, તમને એ જેમ બી આપ્યું છે, બી જેમ સી આપ્યું છે, એ જેમ બી આપ્યું છે, બી જેમ સી આપ્યું છે, તો તમારે એ બી સી આખું કરવાનું. હવે પહેલાં તમારે જોવાનું, તમને આ જે બી આપ્યો છે ને, આ બી એ બે સરખો આપ્યો છે. જો સરખો આપ્યો હોય ને તો તમે સીધું મૂકી શકો એ જેમ બી જેમ સી is equal to 3 જેમ, જો બી તો અહીંયા 4 છે ને અહીંયા 4 છે, એટલે કે બી 4 અને સી 5. આ એ હોય, આ બી હોય, આ બી હોય ને આ સી હોય. ઓકે, તો આ સીધો તમારે આન્સર આવી ગયો કે એ જેમ બી જેમ સી એટલે કે 3 જેમ 4 જેમ 5. પણ કે શું કામ એવું લખ્યું મેં? કેમ કે બેમાં બી છે ને એ સરખા છે. હવે તમે આમાં જુઓ ને તો બી સરખા નથી. જો આ એની કિંમત, આ બીની કિંમત, આ બીની કિંમત અને આ છે એ શું છે? સીની કિંમત છે. તમે જો અહીંયા બી છે એ 3 છે, અહીંયા બી છે એ શું છે? 2 છે. ઓકે, હવે એની શોર્ટકટ હું તમને કહું કઈ રીતે કરું. પહેલાં એ જેમ બી જેમ સી હું લખીશ, બરોબર? પહેલાં મને શું આપ્યું છે? એ ને બી આપ્યું છે 2 જેમ 3, એટલે હું અહીંયા 2 જેમ 3 લખીશ. પછી મને શું આપ્યું છે? બી જેમ સી આપ્યું છે 2 જેમ 5, એટલે અહીંયા હું લખીશ 2 જેમ 5. ઓકે, હવે મને અહીંયા જગ્યા મળી જાય ને અહીંયા જગ્યા મળી જાય ને તો હું આ બેનો ગુણાકાર કરી અને એ જેમ બી જેમ સી લાવી શકું, બરાબર? તો શું કરવાનું? જે ખાલી જગ્યામાં મારે કરવું છે ને એની બાજુમાં જે રકમ હોય ને એ સેમ લખી નાખવાનું. અહીંયા 3 છે ને એટલે અહીંયા 3 લખી નાખવાનું, અહીંયા 2 છે ને એટલે અહીંયા 2 લખવાનું, બાજુમાં જે સંખ્યા હોય એ લખી નાખવાની, બરોબર? હવે હું શું કરીશ? તો કે આ બેનો ગુણાકાર, 2 દુ 4, 3 દુ 6 અને 5 તેરી 15, તો 4 જેમ 6 જેમ 15 મને એનું એ જેમ બી જેમ સી મળી ગયું. ઓકે.
હવે આમાં એ, બી, સી, આ ડી છે, ડી બધું જ ગોતવાનું છે. તો હું શું કરીશ? એ જેમ બી જેમ સી જેમ ડી. પહેલાં મને શું આપ્યું છે? તો કે એ બી 2 જેમ 3. પછી મને શું આપ્યું છે? તો કે બી સી 2 3, એટલે અહીંયા લખીશ 2 3. પછી મને શું આપ્યું છે? તો કે સી ડી 2 3, તો કે સી ડી 2 જેમ 3. ઓકે, હવે જેની બાજુમાં ખાલી જગ્યાઓ હોય, જે ખાલી જગ્યા આપણે ગોતવાની એની બાજુની સંખ્યા લખી નાખવાની. 3 છે એટલે કે અહીંયા 3, અહીંયા 3, આ સાઈડ 2 અને આ સાઈડ બાજુની 3 અને આ સાઈડ 2 2. ઓકે, બધાનો ગુણાકાર કરીશ. 2 દુ 4 દુ 8, 3 દુ 6 દુ 12, 3 તરી 9 દુ 18, 3 તરી 9 તરી 27. એટલે કે 8 જેમ 12 જેમ 18 જેમ 27 મને આન્સર મળી ગયો. ઓકે, નેક્સ્ટ જોઈએ. હવે તમને શું કીધું છે કે 2a 3b 4c હોય તો એ જેમ બી જેમ સી ગોતો. અત્યાર સુધીમાં તમને શું આપ્યું હતું કે તમને એ જેમ બી આપતા હતા, બી જેમ સી આપતા હતા, બરાબર? હવે આમાં 2a 3b 4c એમ આપ્યું છે, બરાબર? તેની ખૂબ સરળ શોર્ટકટ હું તમને કહું કે તમારે જ્યારે એ ગોતવો છે ને એ, તો તમારે એને નહીં જોવાનું, આને નહીં જોવાનું, આ બેને જોવાનું. આ બેમાં કયું છે? તો કે 4 ગુણ્યા 3 એટલે કે 4 તેરી 12. બીમાં છે ને બીને નહીં જોવાનું, એ ને સીનું લખવાનું, તો કે 2 ગુણ્યા 4 એટલે કે 4 દુ 8. અને સીમાં સીને નહીં જોવાનું, બીજું જોવાનું એ ને બીનું, તો કે 2 ગુણ્યા 3 એટલે કે 3 દુ 6. તો મને એ જેમ બી જેમ સી શું મળ્યા? 12 જેમ 8 જેમ 6. હવે જો ત્રણેયમાં કોમન શું છે? તો કે 2 કોમન છે, એટલે હું પહેલાં 2થી ભાગ ઉડાડી દઈશ, તો કે 2 છક 12, 2 ચોક 8, 2 તેરી 6. હવે કંઈ કોમન ત્રણેયમાં છે નહીં, એટલે કે 6 જેમ 4 જેમ 3 મને આન્સર મળશે. ઓકે, હજી એક ક્વેશ્ચન સોલ્વ કરીએ, એક જ minute. Okay, 3a is equal to 4b is equal to 5c આવી રીતે છે. એ ગોતવા માટે શું કરવાનું? એ નહીં જોવાનું, તો કે 5 ચોક 20. બી માટે બીને નહીં જોવાનું, તો કે 5 તેરી 15. અને સી માટે સીને નહીં જોવાનું, તો કે 4 તેરી 12. ઓકે, તો 20 જેમ 15 જેમ 12 મારો આન્સર થશે. ઓકે, આવા ક્વેશ્ચન ખૂબ ઇઝી હોય છે. એક્ઝામમાં આવે એટલે તમે પેન પેપર વગર સીધું જોઈ અને તમે આન્સર ટીક કરી શકો. ઓકે, નેક્સ્ટ ટાઈપ જોઈએ તો તમને શું કીધું છે? તો કે તમને બે સંખ્યા, બે ગુણોત્તર આપ્યા છે અને એમાંથી તમારે ત્રીજો ગુણોત્તર શોધવાનો છે. ઓકે, ત્રીજો ગુણોત્તર.
ગોતવાનો હોય ત્યારે તમારે શું કરવાનું? તો કે પહેલાં તો એવું કરો કે એનો બી સાથે જે સંબંધ હોય ને તે જ સંબંધ બીનો સી સાથે હોય. ઓકે, હવે તમે જુઓ તો કે એનો જે બી સાથે સંબંધ હોય ને એ તે બીનો સી સાથે સંબંધ હોય, એટલે કે એકના છેદમાં બી કરો ને એ તે બીના છેદમાં સી કરાય. ઓકે, હવે તમારે શું કરવાનું? ત્રીજો ગુણોત્તર શોધવાનો, એટલે કે એ બી આપ્યો હોય ને સી ગોતવાનો છે. તો સી કેવી રીતે મળે? તો કે બીને આ સાઈડ લઈ જાઓ, એને નીચે લઈ લો, સી આ સાઈડ. આપણે જે સાદું રૂપથી સોલ્વ કરીએ તો સી is equal to Bino square upon એ, એટલે કે ત્રીજો તમારે ગુણોત્તર શોધવો હોય ને તો આ સૂત્ર મૂકવું પડે, બરાબર? જો શું સૂત્ર હતું? તો કે C is equal to B square upon A, C is equal to B square upon A. આ એ છે, આ બી છે. પહેલાં જે સંખ્યા હોય એ હોય, પછી જે સંખ્યા હોય બી હોય, ત્રીજી સંખ્યા સી હોય, ચોથી સંખ્યા ડી હોય. ઓકે, બી એટલે કે 4 ગુણ્યા 4, એ એટલે કે 2, તો કે 2 દુ 4, તો કે 4 દુ 8 મળ્યું મને. એટલે કે ત્રીજો ગુણોત્તર મને શું મળશે? તો કે 8 મળશે. મેં તમને શું કીધું હતું કે એનો જે બી સાથે સંબંધ હોય ને એ જ તે બીનો સી સાથે સંબંધ હોય. હવે એની એક શોર્ટકટ કહું તમને કે એનો જે બી સાથે સંબંધ હોય ને એ જ તે બીનો સી સાથે સંબંધ હોય, બરોબર? સી ગોતવાનું છે આપણે. એ ને બીનું તમને શું આપ્યું છે? તો કે 2 અને 4. 2 ને કેટલા હારે ગુણાકાર કરે તો 4 આવે? તો કે 2 હારે. તો તમને 4 આપ્યું છે, તો હવે આને કોની હારે ગુણાકાર કરવાનો? 2 હારે. તો કે 4 દુ 8, સીધો મળી ગયું આન્સર, 2માં 8 8. ઓકે, હવે એ જ રીતે આપણે ત્રીજો ગુણોત્તર 2 આપ્યા હતા, ત્રીજો ગોત્યો. હવે તમને 3 આપ્યા હશે ને એમ કીધું હશે ચોથો ગુણોત્તર ગોતો. ઓકે, એમાં શું હોય કે એનો જે બી સાથે સંબંધ હોય, એનો બી સાથે સંબંધ હોય અને સીનો ડી સાથે, અહીંયા સંબંધ લખજો, સંબંધ હોય તે સરખા હોય.
ઓકે, એટલે કે એના છેદમાં બી હોય ને એ તે સીના છેદમાં ડી હોય. હવે તમારે શું કરવાનું છે? તો કે ડી ગોતવાનું છે, એટલે કે આ બેનો ગુણાકાર કરીશ, બી સી અપોન એ. આ મને ચોથા ગુણોત્તરનું સૂત્ર મળ્યું, D is equal to B C upon A. આ શું છે? એ બી સી. બી સી એટલે કે 6 ગુણ્યા 8 છેદમાં 2, 2 ચોક 8, 6 ચોક 24, એટલે કે 24 મને ગુણોત્તર ચોથો મળ્યો. ફરી શોર્ટકટ જોઈએ, સેમ. હવે એ બી જે છે એનો ઈ તે સંબંધ શું થવો જોઈએ? સી ડીનો. હવે એ બીનો લખો 2 ને 6, તો બેમાં કેટલા ગુણાકાર કરું તો 6 મળે? તો કે 3. તો સી મને શું આપ્યો છે? 8. તો 8માં મારે 3 આરે ગુણાકાર કરું તો મને ડી મળી જશે, તો કે 8 તેરી 24. જો સીધો જવાબ મળી ગયો. ઓકે, નેક્સ્ટ ટ્રાય કરીએ. હવે તમને એમ કીધું છે કે બે સંખ્યા આપી છે અને એનો ગુણોત્તર મધ્યક શોધવાનો છે, બરાબર? ગુણોત્તર મધ્યક એટલે વચ્ચે આવતું હોય, ત્રણ સંખ્યા હોય એમાં વચ્ચે આવતો એને જ ગુણોત્તર મધ્યક કહેવાય. તો તમને બે સંખ્યા કઈ આપી હશે? એ અને સી. તો આને એ અને સી આપી હોય તેની માટેનું લખો કે ગુણોત્તર મધ્યક, ગુણોત્તર મધ્યક તમારે જ્યારે ગોતવો હોય વચ્ચેનો, એની માટેનું શું હોય? તો કે એના છેદમાં બી is equal to બીના છેદમાં સી હતું, બરોબર? હવે મારે શું ગોતવું છે? બી ગોતવું છે, એટલે કે બી, આ બેનો ગુણાકાર પહેલાં થશે, B square is equal to A C. હવે મારે તો ખાલી બી જ ગોતવો છે, બે વાર બી થોડી ગોતવો છે, એક જ વાર. એટલે આમાંથી સ્ક્વેર જશે, વર્ગ જશે, એટલે અહીંયા વર્ગમૂળ કરવું પડશે એ અને સીનું. તો મને આ મધ્યકવાળું સૂત્ર મળી ગયું, બી is equal to વર્ગમૂળમાં એ ને સી. એ મને ખબર છે 2 ગુણ્યા 8 અને એને વર્ગમૂળમાં, તો કે 8 દુ 16, 16 વર્ગમૂળ શું થાય? તો કે 4. એટલે કે મારે બીનો જે ગુણોત્તર મધ્યક છે એ શું થશે? તો કે 4 થશે. ઓકે, ટાઈપ 8 કરીએ. એમાં તમને શું કીધું છે? તો કે એક્સ જેમ વાય 2 જેમ 3 આપ્યું છે અને એમ કીધું છે 5 એક્સ વત્તા 3 વાય જેમ 5 એક્સ માઇનસ 3 વાય ગોતવાનું છે. તો આ એક્સ છે, આ વાય છે, એની કિંમત તમારે આમાં મૂકી દેવાની. 5 એક્સની કિંમત શું છે? તો કે 2 વત્તા 3 વાયની કિંમત શું છે? તો કે 3, બરોબર? એને જેમ 5, પછી 2ની એક્સની કિંમત શું છે? તો કે 2 માઇનસ 3 અને વાયની કિંમત શું છે? તો કે 3. 5 દુ 10 વત્તા 3 તેરી 9 જેમ 5 દુ 10 માઇનસ 3 તેરી 10 ને 9 19, જેમ 10માંથી 9 જાય તો કે 1, તો 19 જેમ 1 મારો આન્સર.
ઓકે, શું કર્યું? તો કે એક્સ અને વાય આપ્યું હતું એ જ કિંમત મેં સીધી મૂકી દીધી, એટલે મને સીધો એનો ગુણોત્તર મળી ગયો. હજુ એક એક્ઝામ્પલ એનું કરીએ. તમને એ જેમ બી આપ્યું છે 3 જેમ 5, તો 4a plus 3b જેમ 5a minus 2b ગોતવાનું છે. ઓકે, તો કે 4 એની કિંમત 3, 3 બીની કિંમત 5 જેમ 5 એની કિંમત 3 માઇનસ 2 અને બીની કિંમત છે 5. 4 તેરી 12, 5 તેરી 15, જેમ 5 તેરી 15, 5 દુ 10, 5 6 ને 1 7 ને 2 27, જેમ 15માંથી 10 જાય તો કે 5, એટલે કે 27 જેમ 5 મારો આન્સર થશે. ઓકે, હવે નવમી ટાઈપ ભણીએ તો કે તમને શું કીધું છે? તો કે એક થેલામાં 50 પૈસા, 25 પૈસા અહીંયા લખજો અને 10 પૈસાના અમુક સિક્કા 5 જેમ 9 જેમ 4ના પ્રમાણમાં છે. ઓકે, હવે પહેલાં શું કરીએ? તો કે સિક્કાનું મૂલ્ય શું છે? તો કે 50 પૈસા, 25 પૈસા અને 10 પૈસા છે, બરાબર? સિક્કાની સંખ્યા કેટલી આપીશ? આ પ્રમાણ એટલે કે સંખ્યા, તો કે 50 પૈસાના 5 સિક્કા, 25 પૈસાના 9 સિક્કા અને 10 પૈસાના 4 સિક્કા એ મને આપ્યું છે. તો હવે હું કુલ પૈસા એ ઉપરથી ગોતી શકું, કુલ પૈસા. ઓકે, આ જે છે એ સંખ્યા છે એને હું 5x, 9x અને 4x ધારી શકું? તો કે હા. હવે 50 પૈસાના 5 સિક્કા હોય તો કેટલા પૈસા થાય? તો કે પચો પચો 25 અને 0 એટલે કે 250 એક્સ થાય. કેટલા પૈસા થાય? તો કે 250 એક્સ થાય. 25 9 વાર તો કે 225 એક્સ થાય. અને 10 પૈસાના 4 સિક્કા હોય તો કે 40 એક્સ થાય. ઓકે, હવે તમને શું કીધું છે કે આ બધા પૈસા છે ને એની તમને રકમ આપી છે 206. બધા પૈસાનો આ થેલામાં કુલ 206 રૂપિયા છે. મને ખબર છે કે આટલા મારી પાસે રૂપિયા છે. હવે આ 206 છે એ તો રૂપિયામાં છે, તો એને પૈસામાં કન્વર્ટ કરવા માટે એનું હું 100 વારે ગુણાકાર કરી દઈશ. ઓકે, તો પહેલાં હું શું કરીશ? 250 એક્સ વત્તા 225 એક્સ વત્તા 40 એક્સ is equal to 206 એ રૂપિયામાં છે એને પૈસામાં કરવા માટે મારે ગુણ્યા 100 કરવા પડશે, પૈસામાં કન્વર્ટ કરવા માટે. ઓકે, બધાનો સરવાળો કરીશ, 225, બસો અલા સોરી 250 વત્તા 225 વત્તા 40 એટલે કે 515 એક્સ is equal to 206 ગુણ્યા 100. ઓકે, 515 અહીંયા છેદમાં વયું જાય, 206 ગુણ્યા 100 અને 500 ને 15, એટલે કે એક્સ બરાબર મને કેટલા મળશે? તો કે 40. તમે સોલ્વ કરો એટલે એક્સ બરાબર તમને શું મળ્યું? 40, બરાબર. હવે તમારે શું કરવાનું છે કે 25 પૈસાના સિક્કાની સંખ્યા મને કહેવાની છે, એટલે કે આ જે સંખ્યા છે ને 25 પૈસાના 9x, એ મારે કહેવાનું છે. એટલે કે હું એક્સની કિંમત મૂકી દઈશ. 9 એક્સમાં એક્સની કિંમત શું છે? તો કે 9 ને એક્સની કિંમત છે 40, એટલે કે 9 ચોક 36 ને 0, એટલે કે 360. 25 પૈસાના સિક્કા કેટલા હશે? તો કે 360 સિક્કા હશે. ઓકે, લાસ્ટ ટાઈપ જોઈએ તો કે હવે આમાં તમને શું કીધું છે કે 50 પૈસા, 25 પૈસા, 10 પૈસાના સિક્કાનું મૂલ્ય તમને આપ્યું 5 જેમ 3 જેમ 1. હવે પહેલાં તમને એવું શું કીધું? તો કે થેલામાં કેટલા રૂપિયા છે ને એ તમને આપ્યું હતું. આમાં શું કીધું કે થેલામાં કેટલા સિક્કા છે ને એ તમને આપ્યું છે. ઓકે, તો પહેલાં સિક્કાનું મૂલ્ય આપણને શું આપ્યું છે? તો કે આ 50, એક મિનિટ, 50 પૈસા, 25 પૈસા અને 10 પૈસા, બરાબર. સંખ્યા તમને આપી છે 5x, 3x અને 1x. Okay, હવે આ જે પૈસા છે ને એને મારે 1 રૂપિયામાં ફેરવવું હોય, આ 50 પૈસાને 1 રૂપિયામાં ફેરવવું હોય તો કેટલા સિક્કા જોઈએ? તો કે બે 50 પૈસા હોય ત્યારે 1 રૂપિયામાં થાય, 25 પૈસાના 4 સિક્કા હોય ત્યારે 1 રૂપિયો બને અને 10 પૈસાના 10 સિક્કા હોય ત્યારે 1 રૂપિયો બને, બરોબર. એટલી ખબર પડી. ઓકે, આગળ જોઈએ તો કે હવે તમને સંખ્યા, કુલ સંખ્યા મળી જાય સિક્કાની કુલ સંખ્યા. મારી પાસે 5x છે અને એવા 2 છે, તો કે 5 દુ 10x થાય. 3x છે, મારી પાસે 4 છે, તો કે 4 તેરી 12x થાય. 1x છે એવા 10 છે, તો કે 10x થશે. ઓકે, એ બધાની તમને શું આપ્યું છે? તો કે ટોટલ આપ્યું છે તમારી પાસે કે 480 સિક્કા છે. 10x વત્તા 12x વત્તા 10x is equal to 480. Okay, 10 ને 10 20 ને 12 32. 32x કેટલા છે? તો કે 480. તો એક્સ બરાબર 480 ભાગ્યા 32, એટલે કે એક્સ બરાબર મને શું મળ્યું? 15. અમારે ગોતવાનું છે શું? તો કે 25 પૈસાના સિક્કાની સંખ્યા. આ કુલ જે સિક્કાની સંખ્યા છે એની ગોતવાની છે, એટલે કે 12x ગોતવાનું છે. તો કે 12x, 12 ગુણ્યા 15, 12 ગુણ્યા 15 થશે 180. તો 25 પૈસાના સિક્કાની સંખ્યા કેટલી થશે? તો કે 180 સંખ્યા થશે. ઓકે, ગુણોત્તર અને પ્રમાણનું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. જેટલી પણ ટાઈપ હતી એ બધી જ ટાઈપ આપણે શીખ્યા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.